Surat શહેરના છેવાડે આવેલા સણિયા ગામમાં આવેલા તળાવમાં આજે સવારે એકાએક સંખ્યાબંધ માછલીઓના મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તળાવની આસપાસ બિલાડીના ટોપની જેમ ફાટી નીકળેલા ઔદ્યોગિક એકમોના દૂષિત પાણી અને industrial waste ને કારણે આ ઘટના સર્જાઈ હોવાનો સ્થાનિકો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
સુરત મહાનગરપાલિકાની હદમાં આવતા સણિયા ગામના તળાવમાં એક પછી એક માછલીઓ મરવા લાગતા સ્થાનિકોએ આ માટે તળાવની પાસેની કેનાલમાં ઔદ્યોગિક એકમો દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત અને ઝેરી પાણીને સ્થાનિકોએ જવાબદાર ઠેરવ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી સણિયા અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે અનેક ઔદ્યોગિક એકમો ધમધમી રહ્યા છે. આ એકમો દ્વારા તળાવમાં અને તેની આસપાસ કેમિકલયુક્ત કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ અંગે વહીવટી તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. માછલીઓના સામૂહિક મોતની ઘટના બાદ સ્થાનિકોનો ગુસ્સો મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ પર ઉતાર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ભ્રષ્ટ અધિકારીઓ ઔદ્યોગિક એકમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે કુલડીમાં ગોળ ભાંગવા જેવું કામ કરી રહ્યા છે, જેના પરિણામે પ્રદૂષણ બેફામ બન્યું છે અને માછલીઓના મોતની સાથે સાથે સ્થાનિકોએ એક મોટી ચિંતા વ્યક્ત કરી છે. તળાવમાં ગામના બાળકો નહાવા માટે જતા હોય છે. આ ઝેરી અને દૂષિત પાણીના કારણે બાળકોને પણ ચામડીના રોગો થવાની શક્યતાઓ રહેલી છે. આ ગંભીર સ્થિતિમાં ગ્રામજનોએ તંત્ર સમક્ષ ત્વરિત ધોરણે આસપાસના ઔદ્યોગિક એકમો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાની માંગણી દોહરાવી છે.
બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું કહેવા કે સંજયભાઈ, આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ છે. એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા, ઘણી બધી માછલીઓ મરી ગયેલી હતી. એટલે અમે ચીફ ઝોનલને ફોન કરેલો કે ભાઈ, તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે, એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી છે. અત્યારે સણિયા હેમાદ ગામ એમ તો તમે જુઓ તો આખે આખું રેસિડન્ટ છે એની, અને એની અંદર આ લોકોએ એનું ઊંડું અર્થઘટન કરીને કોટેજના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીઓલો જે એ લોકો અહીંયા આપી છે, એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે, અને વરસાદ જ્યારે ફૂલ પડે, અગાઉ જોયું કે બે દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો, એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાથી આ બનાવ બન્યો છે એવું મને લાગે છે. કે.
ઘટનાની જાણ થતાં જ વરાછા ઝોનની ટીમ અને ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક સણિયા ગામના તળાવ ખાતે દોડી આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે તળાવમાંથી મૃત માછલીઓને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી હતી. વરાછા ઝોનના અધિકારીઓ દ્વારા તાત્કાલિક ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. હાલના તબક્કે ઝોનની ટીમ દ્વારા તળાવના પાણીના સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા છે, જે રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. રિપોર્ટ આવ્યા બાદ પ્રદૂષણ માટે જવાબદાર એકમો સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.